કેમ છો મિત્રો, મજામાં ને? પિયત વ્યવસ્થાપનના આજે પ્રશ્ન જોવા જઈ રહ્યા છે. પ્રશ્ન નંબર 1, ભારતના કુલ વિસ્તારમાંથી કેટલા વિસ્તારમાં સિંચાઈ શક્ય બનેલ છે? ઓપ્શન જોઈ લે મિત્રો, 30, 40, 50 કે 60%. તો એનો સાચો આન્સર છે 30%માં જ શક્ય બનેલી છે. 2, ગુજરાતમાં કુલ ખેડાણ વિસ્તાર 111.8 લાખ હેક્ટર પૈકી અંદાજે કેટલો વિસ્તાર પિયત હેઠળ આવેલો છે? તો ઓપ્શન જોઈ લે, 21.6, 26.6, 25.6, 21.90. તો એનો સાચો આન્સર છે મિત્રો 21.6. 3, નીચેની સપાટી પર પિયત કરવાની જુદી જુદી કેટલી પિયત પદ્ધતિ વધારે પ્રચલિત છે? ઓપ્શન જોઈ લે, 10, 8, 7 કે 6. તો એનો સાચો આન્સર છે 7 પિયત પદ્ધતિ પ્રચલિત છે. 4, ધાણા, જીરું, મેથી જેવા પાકમાં કઈ પિયત પદ્ધતિ વધારે પ્રચલિત છે? ઓપ્શન જોઈ લઈએ, ક્યારા પદ્ધતિ, રેણ પદ્ધતિ, રિંગ આકાર પદ્ધતિ, નિક નાળાવાલી પદ્ધતિ. તો ઓપ્શન એનો સાચો આન્સર જોઈ લઈએ મિત્રો, ક્યારાવાલી પદ્ધતિ. 5, પિયત પદ્ધતિ પ્રમાણે નીચેનામાંથી કઈ જોડ યોગ્ય છે? ઓપ્શન જોઈ લઈએ, પાળિયા પદ્ધતિ કપાસ અને એરંડા માટે, નીક પાળા પદ્ધતિ કંદમૂળ, શક્કરિયા, બટાકા, શેરડી માટે, સ્પાકાર પદ્ધતિ શેરડી, આપેલ તમામ. તેનો સાચો આન્સર મિત્રો આપેલ તમામ પદ્ધતિ છે. પ્રશ્ન નંબર 6, ફળઝાડમાં પિયત માટે કઈ પિયત પદ્ધતિ વધારે પ્રચલિત છે? ઓપ્શન જોઈ લઈએ, રકાબી ઘાટના ક્યારા, રિંગ આકારના ક્યારા, નીક પાળા પદ્ધતિ, રિલે પદ્ધતિ. તો એનો સાચો આન્સર છે મિત્રો રકાબી ઘાટના ક્યારા એ સાચો આન્સર છે મિત્રો એનો. 7, શાકભાજીનો પાક માટે કઈ પિયત પદ્ધતિ વધારે પ્રચલિત છે? ઓપ્શન જોઈ લઈએ, રકાબી ઘાટના ક્યારા, રિલે પદ્ધતિ, ક્યારા પદ્ધતિ, રિંગ આકારના ક્યારા. તો એનો સાચો આન્સર છે મિત્રો રિંગ અને આકારના ક્યારા એ સાચો આન્સર છે. 8, ઢાળવાળી જમીન હોય ત્યાં કઈ પિયત પદ્ધતિનો ઉપયોગ લેવામાં આવે છે? તો ઓપ્શન જોઈ લે મિત્રો, ડીપ ઇરિગેશન, ફુવારા પદ્ધતિ, જમણ પિયત પદ્ધતિ, માટલા પદ્ધતિ. તો સાચો આન્સર છે ફુવારા પદ્ધતિ મિત્રો એમાં.
9. ફુવારા પિયત પદ્ધતિના ફાયદાઓ પૈકી અયોગ્ય વિધાન જણાવો. તો ઓપ્શન જોઈ લે મિત્રો. પાણીની બચત થાય છે, જમીનનું ધોવાણ અટકાવી શકાય છે, ફુવારા દ્વારા રાસાયણિક ખાતરો, જંતુનાશક દવાઓ આપી શકાય છે, જમીનમાં નિંદામણ વધારે થાય છે. તો એનો સાચો આન્સર છે મિત્રો, જમીનમાં નિંદામણ વધારે થાય છે, નિંદામણમાં વધારો થાય છે મિત્રો. પ્રશ્ન નંબર 10, ટપક સિંચાઈ પદ્ધતિના ફાયદાઓ પૈકી અયોગ્ય વિધાન જણાવો. તો ઓપ્શન જોઈ લે મિત્રો. છોડની વૃદ્ધિ અને ઉત્પાદન વધે છે, ખરાબાની જમીન માટે અનુકૂળ છે, ખાતરોનો મહત્તમ ઉપયોગ થાય છે, પાક વિસ્તાર ઘટે છે. તો એનો સાચો આન્સર છે પાક વિસ્તાર ઘટે છે મિત્રો. પાકમાં પિયતની કટોકટી અવસ્થામાં અયોગ્ય જોડ શોધો. તો ઓપ્શન જોઈ લઈએ. બાજરી ફૂટ અવસ્થા, દૂધિયા દાણા ભરાવાના સમયે, ઘઉં મુકુટમળ ગાભ આવવાની દૂધ દાણા પોક અવસ્થાએ, મગફળી ફૂલ સૂપા બસવા અવસ્થા, શિંગોડા વિકાસ સમયે, કપાસ ફૂલ અવસ્થાએ. તો એનો સાચો આન્સર છે કપાસના ફૂલ અવસ્થાએ. મિત્રો, જે મિત્રોને વિડીયો પસંદ આવ્યો હોય લાઈક કરી દેજો, શેર કરી દેજો, જેમ બને તેમ સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા મિત્ર વર્તુળમાં શેર કરજો. Thank you for watching.